શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 14, શ્લોક 9. સત્વમ સુખે સંજયતિ રજઃ કર્મણિ ભારત, જ્ઞાનમ આવૃત્ય તુ તમઃ પ્રમાદે સંજયતિ ઉત. અનુવાદ: હે ભરતપુત્ર, સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે, રજોગુણ સકામ કર્મથી બાંધે છે અને તમોગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકીને તેને પ્રમાદથી બાંધે છે. ભાવાર્થ: જેવી રીતે તત્વચિંતક, વૈજ્ઞાનિક કે શિક્ષક પોતપોતાના જ્ઞાન ક્ષેત્રમાં પરોવાયેલા રહી સંતુષ્ટ રહે છે, તેમ સત્વગુણી મનુષ્ય તેના કર્મ અથવા બૌદ્ધિક કાર્યથી સંતુષ્ટ રહે છે. રજોગુણી મનુષ્ય સકામ કર્મોમાં લાગેલો રહી શકે છે. તે શક્ય તેટલું ધન પ્રાપ્ત કરીને તેનો સારા કાર્યમાં વ્યય કરે છે. કોઈ વખતે તે દવાખાના બંધાવે છે તો કોઈ વાર ધર્માદા સંસ્થામાં દાન આપે છે. આ રજોગુણી વ્યક્તિના લક્ષણો હોય છે. પરંતુ તમોગુણ તો જ્ઞાનને ઢાંકી દે છે. તમોગુણમાં રહી મનુષ્ય જે કંઈ પણ કરે છે એ ન તો તેને માટે કે ન તો અન્ય કોઈ માટે હિતાવહ હોય છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.